નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે જાણશું અંબાજી કેવી રીતે આવવું અને શું શું ફરવા જેવું છે અહીંયા અને શું શું વાતોનું આપણે ધ્યાન રાખશું. મારા અનુભવના આધારે આપને આ ટ્રીપ વિશે જાણકારી આપીશ, તો બન્યા રહેજો આજના મજેદાર વિડીયોમાં અને ચાલો ફરવા જઈએ અંબાજી. મિત્રો, અંબાજી એ આપણા એકાવન શક્તિપીઠમાંનું એક અને કહેવાય છે કે જ્યાં મા સતીનો હૃદય પડ્યું હતું અને શક્તિપીઠ તરીકે પ્રખ્યાત થયું એવું આ યાત્રાધામ છે. આ યાત્રાધામ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે અને અરવલ્લીની ગિરિમાળામાં પ્રકૃતિના સાનિધ્યમાં એકાવન શક્તિપીઠ પૈકી એક શક્તિપીઠ અને મા અંબાનું ધામ એટલે અંબાજી. મિત્રો, અંબાજીમાં દર વર્ષે લાખો યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માના ચરણોમાં વંદન કરવા અને આશીર્વાદ લેવા આવે છે. હવે જાણીએ અહીં કેવી રીતે પહોંચશી તો અમદાવાદથી માત્ર એકસો એકવીસ કિલોમીટરના અંતરે. વધુ માહિતી માટે સ્ક્રીનમાં તમે મેપ વાટે જોઈ શકો છો શું સર્ચ કરવું. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે, પહેલી વખત મારી ચેનલમાં આવ્યા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો, જેથી અમાને આવા જ વીડિયો ધાર્મિક બનાવવાનો હોશ અને ઉત્સાહ વધે. અને અંબાજી ફરી ગયા પછી તમે એકસો એકવીસ કિલોમીટરના અંતરે શામળાજીનું મસ્ત કાળિયા ઠાકોરનું ધામ આવેલું છે, ત્યાં પણ આપ જઈ શકો છો. સ્ક્રીનમાં ડિટેલ જોઈ લો. અને આપ પણ મિત્રો મારા જેમ કચ્છથી આવતા હો તો જીઆરટીસીની એપ્લિકેશનમાં આ બે બસો છે અને તમે માર્ગ દ્વારા આવતા હો તો અંબાજી હિંમતનગર રોડથી પહોંચી શકાય છે, જે નેશનલ હાઈવે નંબર સિત્યાવીસ છે. વધુ માહિતી મેં સ્ક્રીન પર મૂકી દીધી છે, આપ વાંચી શકશો. અને આપ વિમાન દ્વારા આવવા માંગતા હો તો સૌથી નજીકનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે, જે અંબાજીથી આશરે એકસો એંસી કિલોમીટર જેવું થાય છે. અને આપ ટ્રેન દ્વારા આવવા માંગતા હો તો નજીકનું રેલવે સ્ટેશન આબુ રોડ છે, તો આપ આબુ પણ ફરવા જઈ શકો છો. એ પણ અહીં અંબાજીથી બાજુમાં જ થાય છે અને વધુ ડિટેલ આપને સ્ક્રીન પર જોવા મળશે. અને અંબાજી ધામમાં મેઇન મંદિરમાં વીડિયો શૂટિંગ કે મોબાઈલ લઈ જવાનું અલાઉડ નથી, બહાર આપણને જમા કરાવવાનું રહેશે અને લગેજ પણ જમા કરાવવાનું રહેશે, જેથી ઓછામાં ઓછો લગેજ સાથે લઈને આવવું. ચાલો તો મિત્રો, હવે આપને અહીં અંબાજીમાં હું બીજી કઈ કઈ જગ્યાએ ફરવાનો છું એ પણ જણાવીશ. મિત્રો, આપ અહીં આવો તો માતાના મંદિર તથા ડુંગર જે ગબ્બરનો ગોખ કહેવાય છે, જ્યાં અખંડ જ્યોત છે માતાની, ત્યાં જ જગ્યાએ ફરી અને પાછા વહી જાઓ છો. પણ અહીં અંબાજીમાં ઘણા એવા hidden પ્લેસ છે જે હું નેક્સ્ટ વિડીયોમાં એક્સપ્લોર કરીશ. તો તમને આજે જાણકારી આપી દઉં છું આ વિડીયોમાં, જે આપ વાંચી અને આપનો પ્લાન કરી શકશો. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ યાત્રાધામ અંબાજીમાં જોવાલાયક દર્શનીય સ્થળો: Gabbar, હનુમાનજી મંદિર, કૈલાસ ટેકરી, કુંભારિયા જૈન દેરાસર, કુંભેશ્વર મહાદેવ, કામાક્ષી દેવી મંદિર, કોટેશ્વર મહાદેવ મંદિર, ત્રિશુલિયા મહાદેવ, ત્રિશુલિયા દેવી.
રીંછડિયા મહાદેવ, સોમેશ્વર મહાદેવ, ખોડિયાર માતા અને અજય માતા. તો આપની આસ્થા અમારી વ્યવસ્થા. મિત્રો, અંબાજી આવો તો આટલા સ્થળ અવશ્ય એક્સપ્લોર કરજો. જય માતાજી. તો આમાંથી મેં જેટલા પણ સ્થળો ફર્યા છે એના અલગ અલગ video બનાવ્યા છે, જે ધીમે ધીમે હું અપલોડ કરીશ, જરૂરથી જોજો. અને આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે આપને video ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ video જોતા રહેજો અને સગા સંબંધીઓને શેર કરી અને જાણકારી શેર કરજો. ફરી મળશે નવા video સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.